ફેમિલી, જો હવે આપણે નીંદવા આવી ગયા છીએ આપણે અહીંયા જીરુમાં. અને હું તો પગ ખાલામાં જ રાખું છું.
એમ.
જોવો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. બધાને જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આજ આપણે બપોર પછી બ્લોગ ચાલુ કર્યો છે, થોડુંક કામ કરીને. આજ સવારનું એમ થતું બ્લોગ નથી બનાવવું, નથી બનાવવું, પણ અમારા આ દેવ આવ્યો ને નીંદવા, એટલે એમ થયું લાવવાનું થોડોક બનાવી નાખ્યું. જો નીંદવાનું ચાલુ છે જીરામાં ને આ બધું જો નીંદે છે. હાલો હાલો હાલો. તો ભાઈ, નીંદવાની વાત કરું ને તો આ આડિયો તો નીંદાઈ ગયો, ઉપલા આડિયો, ઉપલા કટકાનો ઉપલા આડિયો નીંદાઈ ગયો છે ને હેઠલાનો જો બે ત્રણ ચાર કેરા રહ્યા છે, તો એ નીંદી નાખવી. આજ તો જો ત્રણ જણા નીંદવી છે, આજ તો પૂરું થઈ જ જવાનું, હાંજ પડે ને કા. તો ગાય અત્યારે જો પડી ગઈ છે હાંજ ને નીંદવાનું કહેતા ને તો નીંદવાનું પૂરું થયું નહીં, કેમ કે મારે દીવભાઈ જો એક ક્યારો ઉતરીને રમવા મળ્યો. એના આજ રવિવાર હતો એટલે એ અહીંયા અહીંના નહોતો, તો બપોર પછી એક કેરો એને નીંદાવ્યો. પછી જો રમવા મંડી ગયો, નીંદાયું નહીં ને એટલે જો એક કેરો રહી ગયો ને ભાગનો. આ બધું જો નીંદવાનું ચાલુ જ છે. ને અત્યારે જો મસ્ત મજાની સંધ્યા ખીલી છે ને દી અથમ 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 છે. આમ તો ઓલમોસ્ટ દેખાતો જ નથી, પણ થોડુંક અંજોળું દેખાય છે. જો આવું વાતાવરણ છે. બાકી તો જો જીરાનું જો આ બધા કેરા નીંદાઈ ગયા છે, ખાલી આ એક કેરો રહી ગયો છે. બાકી તો એક આમ કેરો શેઢે રહી ગયો છે, એમાં ખડ બહુ હતું એટલે છેલ્લે રાખ્યો હતો. ને બાકી તો જો હવે તો આ કેરો ઉતરવી કે ન ઉતરવી બહુ નક્કી નથી. ને રસકાને એવું વાઢવાનું હોય ઢોર સારું. તો હાલો ફટાફટ કેરો ઉતરીને રસકો વાઢ લેવી. એ અમારે જો એ કાકા રમે છે, હમણાં જ આવી એની પાસે હું રમે છે. તો આપણે જો કેરો ઉતરી ગયા છે ને અમારા દેવાભાઈની રમત જુઓ તમે.
અને ઓલા પણ રૂમ છે, ઓલા પણ.
હા, જો આ કેડિયું કરી છે ને આ કાંઈક ગુફા જેવું કર્યું. આ શું છે?
ઈ તળાવ.
તળાવ છે. તો તળાવમાંથી ઈટકા મૂકી દીધી.
અહીંયા જો અહીંયા.
એ માથે કામ મૂકી દીધું?
માથે.
હા.
અહીંયા રસ્તો છે.
ઠીક, એ રસ્તો છે એમ ને, પુલ છે એમ કે ને. જો જો બસ કેડિયું કરી જો. અહીંથી ને આ તો આ એનું મકાન છે જો. આજ પછી કેડિયું આમ પાઈ ગયું છે. આમ ખબર નહીં શું કર્યું હોય એને. જો બહુ જાજી મહેનત કરી છે. અહીંથી પછી અહીં ગઈ છે. ઓહો, એ તો ઘરે જવાનો રસ્તો છે. આ મેન ઘરે જવાનો રસ્તો છે એ. અમારા માટે રસ્તો બનાવ્યો છે.
એ રમત જો જે ચાલુ જ છે. હલાવ, ઘરે નથી જવું? હમણાં જવું છે. તો હાલો, એને કાંઈ ધંધો છે નહીં અને આપણે રસ્તો વાટવાનો છે. ને આપણા બૂટ જો આમ પડ્યા છે, એ લેતી આવશે. તો લેવા જાય બૂટ ને એવું, ચંપલ ને એવું. અમારા બૂટ લેતી આવજે. તો હાલો, રચકો વાટલી ફટાફટ. ઓલ બસ દી આથમી ગયો છે ને અંધારું થવા મળ્યું છે હવે. તો ફટાફટ નીણ વડલી ને પછી થોડુંક ફ્રી ફાયર રમી લઈએ.
હાલો, જય માતાજી બધાને. તો જો આપણે વાળ કરવા બી ગયા છીએ બધા. વાળુમાં છે આપણે મેથીની ભાજી છે અને ગાંઠિયાનું શાક છે. આપણે દીવભાઈને જો ફેવરિટ છે ગાંઠિયા કળીનું શાક, એટલે જોઈ કે મમ્મી ગાંઠિયાનું શાક બનાવી જતા. બપોરે ગાંઠિયાનું શાક બનાવ્યું હતું.
અને એક શ્રીખંડ છે આપણે.
આપણે જો કાલ બનાવ્યું હતું ને શ્રીખંડ, એ વધેલું શ્રીખંડ એમાં છે. તો આપણે જો શ્રીખંડ એ હાલે છે. દેવને ભાવે શ્રીખંડ એવું? હે હા, બરફ જેવું થઈ ગયું છે.
જઈએ. ટાઢો દાંત જામી જશે એવું છે.
એવું છે. તો આપણે વાળું કરી લેવી હવે.